તો મિત્રો, આપણે આજે પહે માટે શીલો ગાળવાનો છે, ખૂંટો કહેવામાં આવે, એટલે કે આપણે પહેલા બની હતી. તો આથી બીજોથી સીતો લઈને ઊભા થઈ. તો ફાઇનલ આપણે આ લકડાનો ખૂંટો કાપવાનો છે, એટલે ફટાફટ કાપી નાખું, પછી તમને બતાવું. તો ફાઇનલ બીજોથી કોળીઓ લઈને આવી રહ્યા છીએ આપણે શીલો કાપવા માટે. બીજાથી કોળીઓ જેવો છે, બતાવો કરો તમારો. ઓહ મારો બેટો, એટલે હો હો જબરો છે. હાડો તાર, એટલે આ ચા જાય છે અહીંયા પડી જશો ભાઈ ખાડા અમને હમણાં લેતા. ઉતરો ઉતરો, શું કરો છો ભાઈ? ઉતરો ચલો. તો આપણે શીલો ગાળવાનું મુહૂર્ત કરી નાખ્યું છે. બીજોથી રેત કાઢેલા હતી, તમે ધોઈ રહ્યા છો. બીજાથી ઉતવાલ કરો, પણ શું હળવે હળવે કાઢો છો ભલા હમણાં
ભાઈ નકલતો નહીં.
ચમના નીકળે એમ હળવે હળવે ગાળશો, ચાર ગાળી રહેશે. ઉતવાલ કરો, ઉતવાલ કરો. એક પણ બીજા પણ આવી ગયા શીલાવાળા ભાઈ શીલો નખાવા માટે. ભાઈ શીલો લાયા? હે, શીલો લઈને આયા? હે, આ તો ત્રણ દણા શીલો નાખા, ત્રણ દણા બેટી મારી બે કાઢી જ નાખે એવો શીલો નાખવાનો છે આપણે. ને લેતા હો, લેતા હો, શીલો લેતા હો તો હડો. તો મિત્રો, ફાઇનલ વિજોદી પહે લઈને આવી ગયા છે. તમે જોઈ રહ્યા છો, આપણે પહેાઈ હતી. હા, બીજોદી બીજાદી તો અગમાતી નહીં બે દી ભધો અહીંયા ખોટે. એટલે હો હો ભાઈ, એ હો, વીરે વીરે વીરે, હા અહીંયા ભજો. તો બીજાદીથી ભેહ તો ના ગોઠી રહી. હેડો આપણે ભોજી નાખા ફાઇનલ. તો ભાઈ આપણે લાવી જીધી છે. બીજાદી કને ઉપર થોડા ભેહામાં જેવી છે મને ખબર પડે. હા, મારતી કરતી નથી હે એમ બરાબર. તો મિત્રો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.